આ મારી બેનપણી તમારા ઇન્સ્ટાગ્રામમાં કઈ રીતે આવી?
કઈ રીતે એટલે અમે ઇન્સ્ટાગ્રામમાં એકબીજાને ફોલો કરીએ છીએ એ રીતે.
એ તો મને દેખાય છે, બહુ ડાયા તમે. અને તમારે એના જોડે શું લેવા દેવા તો તમે રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી?
અરે મને એમ કહું નહીં કરું તો તને દુઃખ થશે એટલે મેં કરી.
વાહ વાહ, બહુ સરસ. હા,
ભાઈ મને એમ કે તારી બેનપણીને એવું થશે હેતલનો ઘરવાળો કેટલો એટીટ્યુડ વાળો છે, એટલે તારું ખરાબ ના દેખાય એટલે મેં કરી.
કઈ ખરાબ નહીં દેખાતું. તમારા જોડે લગ્ન કરે ને ત્યારે જેટલું ખરાબ દેખાવાનું હતું ને એટલું દેખાઈ ગયું છે.
બસ હવે ઓછું બોલજે હો, બાકી જોવા જેવું થશે.
ના ના, છોકરીઓની રિક્વેસ્ટ આવે ને તરત જ એક્સેપ્ટ કરી લેવાની, જાણે બધી હગીવાલી ના હોય એમની.
રિક્વેસ્ટ એક્સેપ્ટ કરે એ માણસ ખરાબ થઈ જાય એવું હોય?
હું બધાની વાત નહીં કરતી, તમારી વાત કરું છું. શી ખબર તમારા મગજમાં શું ચાલતું હોય છે, રાતે ઊંઘમાં બબડ બબડ કરતા હોવ છો.
એટલે આ તો નવું આવ્યું પાછું, લોચા ના વાગે કોક દિવસ ધ્યાન રાખવું પડશે. અરે આ રીંગણનું શાક ક્યારે બનાવ્યું તું?
અરે આ રીંગણ નહીં, રવૈયા છે. એ તો સુકાઈ ગયા છે ને એટલે આવા થઈ ગયા છે.
આ રવૈયા છે? આ રવૈયા હુકાઈને એવા થઈ ગયા છે ને ખબર નહીં પડતી રીંગણ છે કે રવૈયા છે.
તમારે ક્યાં પંચાયત કરવાની જ આવે છે? બૈરાન કામમાં તમે ના પડો અને મારી બીજી સાસુ બનવાની કોશિશ ના કરો.
અરે ઘરમાં તો ધ્યાન આપવું જ પડે ને, આ બનાવી દીધું હોય તો કોકના પેટમાં જાય.
ખાવા સિવાય બીજી કોઈ વાત હોય છે? ખાઈ ખાઈને તો ભુટ્ટા જેવા થઈ ગયા છો.
અરે વચ્ચે પેલા લીંબુ લાવ્યો તો એ હુકાઈ લકોટીઓ જેવડા થઈ ગયા છે.
તમે લીંબુ લાયા હતા ને તો કોથળો ભરીને લાયા હતા તો સુકાઈ જ જાય ને. અને લીંબુ ને રવૈયાની ક્યાં વાત કરો છો, ગાજરના બાજર બધું સુકાઈ ગયું છે.
ચલો લીંબુ હું લાવ્યો તો, પણ ગાજર ને બધું તો તું લાવી હતી ને, એ કેમનું હુકાઈ ગયું બધું?
આખી દુનિયામાં તમારા જેવો ઘરવાળો તો કોઈનો નહીં હોય. ફ્રીજ ખોલીને જોવો, શાક બગડી ગયું છે કે સારું છે? હવે ફ્રીજ ખોલીને જોયું છે ને તો ગાજરની જેમ તમે સુકાઈ જશો.
બૈરાઓને તો સલાહ ના અપાય. મારા ઘરમાં જ શાકભાજી બગડી જાય છે કે બધે આવું છે શી ખબર. આજે ધૂળેટી રમવાની બહુ મજા આવી ગઈ નહીં? આવી ધૂળેટી તો હું કોઈ દિવસ નહીં રમ્યો.
હા, એ તો મેં જોયું ને, તમને ધૂળેટી રમવાની બહુ મજા આવી.
કેમ થોડી ગુસ્સામાં લાગુ છું? કઈ થયું છે?
મને એટલે ગુસ્સો આવ્યો કે તમે તો છો જ એવા. પેલી રિયા ભાભી એવી છે, જેવી ઘરમાંથી નીકળીને એવો પહેલો રંગ લગાવવા તમને દોડી.
શું વાત કરે છે? રિયા ભાભી ઘરમાં નીકળ્યા પહેલા મને રંગ લગાવવા દોડ્યા હતા?
એમાં મલકાવ છો શું લેવા? અમે બધી લેડીઝ આ બાજુ ઊભી હતી, ત્યાં આવવાનું મૂકીને તમારા પાછળ દોડી.
ભાઈ માણસ જ્યાં પ્રેમ જુઓ ને ત્યાં જાય. તું ત્રણ દિવસે ને ત્રણ દિવસે તાર બેનના ઘેર નહીં જતી?
એ મારી બેન છે, એના ઘરે હું દરરોજ કેમ ના જઉં? એ તમારી બેન છે, તમે એના ભાઈ છો?
મારે શું લેવા ભાઈ એના બેન કેવું પડે? મારા બેન નહીં એના બેન બનાવવી પડે.
મને ખબર જ હતી કે તમે બેન તો કહી ના શકો, એકના નહીં બંનેના મગજમાં ખોટ છે.
રિયા ભાભી એ ખરા જ હો, સોસાયટી વચ્ચે મને રંગ લગાવવા દોડ્યા હતા. વાહ ભાઈ વાહ.